લોકસભા ચૂંટણી પહેલા રાજકીય પક્ષોમાં પક્ષ પલટાની મોસમ જોવા મળી રહી છે. મળતી માહિતી પ્રમાણે વધુ એક નેતાએ ભાજપમાં ઘર વાપસી કરી છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા ભાજપમાં જોડાયા છે. નાંદોદના પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવાની ઘર વાપસી થઈ છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં તેઓ નવસો જેટલા આગેવાનો સાથે ભાજપમાં જોડાયા હતા. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં આદિવાસી વિસ્તારમાં જે કામો થયા છે તેનાથી આદિવાસી સમાજમાં ખુશી છે.
આપ પણ જાણો છો કે ચૈતરભાઈ એ ચતુર વ્યક્તિ છે. એ પોતાની એક વ્યક્તિત્વ ટકાવવા માટે લોકોને ગુમરાહ કરીને, વાતનો આમ તેમ કરીને, તમે બધા જાણો છો, હું પણ ગુનો કરીશ તો મારે પણ સજા ભોગવવી પડે. કાયદો કોઈને છોડતો નથી. આપણે જ્યારે સંવિધાનની વાત કરીએ છીએ તો સંવિધાનની ઉપર તો કોઈ છે નહીં. તો આપણે જ્યારે નિયમ તોડીશું તો એનું ફળ આપણે ભોગવવું પડે છે.